હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ અને વાદળ ફાટવાના કારણે તબાહી મચી ગઈ છે. મંડી જિલ્લો સૌથી વધુ પ્રભાવિત થયો છે, જ્યાં વાદળ ફાટવાના કારણે ચાર લોકોના મોત થયા છે અને સોળ લોકો ગુમ થયાનો અહેવાલ મળી રહ્યો છે. છેલ્લા બે અઠવાડિયામાં અહીં આઠ હજાર કરોડ રૂપિયાનું નુકસાન થયાનો અંદાજ છે. તો મિત્રો, આજે આપણે જાણીશું કે આ વાદળો કેમ ફાટે છે. હાલમાં દેશના ઘણા રાજ્યોમાં ચોમાસું ધમ મચાવી રહ્યું છે, તેથી સૌથી વધુ અસર હિમાચલ પ્રદેશમાં જોવા મળી રહી છે. અત્યાર સુધીમાં અહીં લગભગ આઠ હજાર કરોડ રૂપિયાનું નુકસાન થવાનો અંદાજ મળી રહ્યો છે. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદના કારણે પૂર અને ભૂસ્ખલન થયું છે. ચારધામ યાત્રા સ્થગિત રાખવામાં આવી છે અને ઘણા રસ્તાઓ બંધ થઈ ગયા છે. અનેક વિસ્તારોમાં રાહત અને બચાવ કામગીરી પણ ચાલી રહી છે. દર વર્ષે ચોમાસાની ઋતુ આવવાની સાથે જ અનેક પ્રકારની આફતો પણ આવે છે, જેમાં પૂર, ભૂસ્ખલન અને વાદળ ફાટવા જેવી ઘટનાઓનો સમાવેશ થાય છે. આ બધી આફતો ઘણું જાનહાનિ કરતી હોય છે. મિત્રો, પૂર લાખો લોકોના ઘરોને ડૂબાડી દે છે. ખેતી અને પ્રાણીઓને પણ ઘણું બધું નુકસાન થતું હોય છે. ભારે વરસાદને કારણે પહાડી રાજ્યોમાં ભૂસ્ખલનની ઘટનાઓ સામાન્ય રીતે બનતી જાય છે. આનાથી ટ્રાફિક ઉપર પણ અસર પડે છે. ઘણા બધા લોકો ભૂસ્ખલનનો ભોગ પણ બનતા હોય છે અને આ બધી ઘટનાઓ વાદળ ફાટવું એના કરતાં પણ મોટી ઘટના છે. મોટાભાગે પહાડી રાજ્યોમાં ચોમાસાની ઋતુ દરમિયાન વાદળ ફાટવાની ઘટનાઓ બનતી હોય છે. વાદળ ફાટવાની ઘટના એક એવી ઘટના છે કે જે કોઈ વિસ્તારમાં અચાનક અને ખૂબ જ ટૂંકા ગાળામાં ભારે વરસાદ પડે છે અને તે સામાન્ય રીતે થોડી મિનિટોથી લઈ થોડા કલાકો સુધી વિનાશ જેવી પરિસ્થિતિ ઊભી કરી દે છે અને તેની અસર અત્યંત વિનાશક હોઈ શકે છે. તો મિત્રો, આ હતું વાદળ ફાટવું. અચાનક વાદળ ફાટે તો લગભગ થોડા કલાકો સુધી વિનાશ જેવી પરિસ્થિતિ ઊભી થઈ જતી હોય છે. સામાન્ય રીતે થોડી મિનિટોથી લઈ અને થોડા કલાકોમાં જ ભારેથી અતિ ભારે વરસાદ પડે છે, જેના કારણે પૂર જેવી સ્થિતિ સર્જાતી હોય છે. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.